મારો બેટો હાથીની હુંઢડી જેવું કામ આવ્યું છે. રામ રામ ડાયરાને હુંઢડી જેવી વસ્તુ દેખાય ને એને બેકો કહેવાય છે. તમારા ટ્રેક્ટરની વાહે લાગે છે, મિની JCB તરીકેનું કામ કરીએ. પણ આપણે આની જરૂર શું કામ પડી? હવે ધારો કે આપણે થોડાક ફેરા હોય તો આપણે ઘેર JCB આવતું નથી. તમે ફોન કરો તો એમ કહે કે ભાઈ 5-6 એની બાજુ ઘરાક થાય ને ત્યારે અમે આવીશું. તમારે થોડું ખાતર ભરવાનું હોય તો એ JCB વાળો આવતો નથી, અને આવે તો બહુ જાજુ એવું ભાડું લઈ લે છે. મારે અહીં ખાડો ખોદવો છે, એગ્રીકલ્ચર વેસ્ટ પડ્યો છે, મારે ખાડો ખોદીને એમાં ખાતર કરવું છે, તો એ થોડા કામ હાટું JCB આવતું નથી, કાં તો પછી માણસ જ નથી જડતા. મારે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવી છે તો એટલે માણસ જડતા નથી. તો એમાં આ બહુ એટલે બહુ જરૂરી વસ્તુ છે, આની આપણે ફૂલ ઇન્ફોર્મેશન લેવાના છે. બુલ કંપનીએ બહુ રિસર્ચ કરીને આ બનાવ્યું છે. આજનો આપણો આ ખાસ વિડીયો જે ટ્રેક્ટર હાકે છે અને જે ખેડૂત છે ને એના માટે બહુ ફાયદાકારક છે. Kesur king vlog ઉપર તમને વ્લોગથી એન્ટરટેનમેન્ટ તો કરું હું, પણ તમે પૈસા કઈ રીતે કમાઈ શકો ને એ કહી શકું, કાયદેસર રીતે પૈસા. તમે આવો ધંધો કરી શકો ને ધંધાથી તમે પૈસા કમાઈ શકો ને એ હું તમને શીખાડું હું. એટલે જરીક સબસ્ક્રાઈબ કરતા આવજો. કરી લીધું સબસ્ક્રાઈબ? બહુ હોશિયાર હો યાર તમે ખરેખર, એટલે તો તમે મારા સબસ્ક્રાઈબર હો. હવે લોડરવાળા ટ્રેક્ટર તો તમે જોયા છે, જ્યાં આગળ હે ને મોટો પાવડો આવે છે અને એને બેલેન્સ કરવા હાટું પાછળ શું કરે, વજન મૂકી દે છે. પણ તો આપણે ટ્રેક્ટરનો તો એક જ ઉપયોગ કરી શકીએ, આગળથી જ ઉપયોગ કરી શકીએ, વાહેથી શું ઉપયોગ કરી શકીએ? તો એ જે વજનની પેટી છે એને તમે કાઢી નાખો, એની જગ્યાએ આનો ઉપયોગ કરી શકો. એટલે આગળથી ઉપયોગ કરો, વાંથી ઉપયોગ કરી શકો, ટ્રેક્ટરનો તમે પૂરેપૂરો ઉપયોગ કરી શકીયો. અને બીજો મોટામાં મોટો ફાયદો શું છે ખબર? આ ડિટેચેબલ છે, આરામથી તમે એને જોડી શકીયો અને છોડી શકીયો. ઉદાહરણ લેવા આપણે કેમ રોટાવેટર હોય, રાપ હોય કે ચીપી હોય, આપણે જોડવું હોય તો કેટલી વાર લાગે, છોડવું હોય તો કેટલી વાર લાગે, સેમ ટુ સેમ એવું જ છે. જો આ ત્રણ બાવડા ઉપર જોડાય છે, જો દેખાય, આ એક, આ બે અને આ ત્રણ. થોડીક જ વારમાં તમે આને જોડી શકીયો અને છોડી શકીયો. એટલે એવું નથી કે મેં મશીન આમાં ચોંટાડી દીધું એટલે મારું હે ને ટ્રેક્ટર બંધાઈ ગયું. મારો ભાઈ બધા કામ કરી શક્યો, રોટાવેટર રાખી શક્યો, ટોલી હાકી શક્યો. જે જરૂર હોય ત્યાં આનો ઉપયોગ કરવાનો, જે જરૂર ના હોય ત્યાં ઉપયોગ નહીં કરવાનો. હવે તમે પૂછો કે આ મશીન કેટલું કામ કરી શકીએ? મારો ભાઈ જો આ 8.5 ફૂટ ખાડો ઊંડો કરી શકીએ, 11 ફૂટનો એરિયા કવર કરી શકીએ. જો આ દેખાય 180 ડિગ્રી આમ ફરી શકે, એટલે હા આ છેડે આવી જાય અને આ છેડે આવી જાય, તમે વિડીયોમાં જોઈ શકો એવી રીતના. અને માલ ભરીને 9 ફૂટ સુધીનો માલ છે ને ઠલવી શકીએ. એટલે તમારી પાસે સિંગલ ટોલી હોય તોય કંઈ વાંધો નહીં અને ડબલ લેયરવાળી ટોલી હોય ને તોય કંઈ વાંધો નહીં. પણ આ બેકો લેવા માટે તમારી પાસે કયું ટ્રેક્ટર હોવું જોઈએ? નવું હોવું જોઈએ, જૂનું હોવું જોઈએ? તમારી પાસે કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર હે હાલીએ, નવું હે હાલીએ, જૂનું હે હાલીએ. 18 HPના ટ્રેક્ટરથી લઈને 76 HPના કોઈ પણ ટ્રેક્ટરમાં લાગી જાય આ બેકો. હવે તમને થોડીક મનમાં બીક હે કે યાર આ બેકો ફિટ કરે હોય ને તો આ ને ડીઝલની પથારી ફેરવી નાખીએ, બહુ જાજુ ડીઝલ પી જાય. મારો ભાઈ તમે આને કલાક એક હાંક્યો ને એટલે 2 થી 2.5 લીટર માંડ પીએ. અને આ તમે ફિટ કરો ને તમારા ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો તમારે ફેરફાર નથી કરવાનો. જેમ કે આપણે બીજા લોડરો કે લગાડતા હોય તો કેમ આપણે ઓઇલ પંપ અલગથી નાખવો પડે, ટાંકી અલગથી નાખવી પડે, એટલે ટ્રેક્ટરમાં થોડીક આપણે બીક રહીએ કે ટ્રેક્ટરને વધારે લોડ પડીએ કે કંઈ નથી કરવાનું, એમને ફિટ થઈ જાય. અને આમાં ઓલો વાલ આવે ને આપણો ટોલી ઉલારવાનો વાલ, એના ઉપર જ ફિટ થઈ જાય. આને હાંકવામાં કંઈ જાજુ રોકેટ સાયન્સ નથી હોય એવું ના વિચારજો કે JCBની જેમ આમ તમારે હેવી પ્રોફેશનલ ડ્રાઈવર જો હે. ના રે ના, મારો ભાઈ જે ટ્રેક્ટર રાખતું હોય ને એ આને આરામથી ઓપરેટ કરી શકીએ. આનો ઉપયોગ તમે કઈ કઈ જગ્યાએ કરી શકો? તમારે ખાતર ભરવું હોય તો આનો ઉપયોગ કરી શકો. તમારે નાલી ખોદવું હોય, કંઈ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન કે બીજું કંઈ નાખવું હોય તો ઉપયોગ કરી શકો. મકાનના પાયા ખોદવા હોય તો એમાં ઉપયોગ કરી શકો. અને આપણા હેઠા ઉપર તમને ખબર છે ને, બાવેડા ને બોયડિયું ને બહુ જાજુ ઉગી જાય છે, જેને કાઢવું હોય ને બહુ વાર લાગે. તમે કાઢી નાખો તો એનો ઠુંગો તો રહી જતો હોય, તો એ ઠુંગા કાઢવા એનો ઉપયોગ કરી શકીએ. જે ખેડૂત છે એ તો આનો ઉપયોગ કરવાના જ છે, પણ જે ભાડા કરે છે ને એ તો ભાઈ પૈસા માલ છાપવાનું મશીન છે આ. કઈ રીતે હું તમને સમજાવું? ધારો કે કોઈ ટ્રોલીની હોય તો બૈડ કાઢવાની હોય ત્યાં આપણે એનો ઉપયોગ કરી શકીએ. ઓયણીની સિઝન કઈ હોય જ્યાં આપણે વાવેતર કરવું હોય ત્યાં. આનું તો તમને ખબર છે ને, બારે માસ આ બિઝનેસ હાલે એવી વસ્તુ છે. હવે આ મશીન તમારે લેવું હોય તો કઈ કઈ પ્રોસેસ છે, ક્યાં જડે, હું જડે, ક્યાંથી જડે? ભાઈ આ મશીન આપણે લેવું હોય તો એના માટે શું પ્રોસેસ છે?
મશીન માટે આપણે અત્યારે ગુજરાતમાં બધી જગ્યાએ ડિસ્ટ્રિક્ટ વાઇઝ ડીલરો અવેલેબલ છે. તમારા જે બી નજીકના જિલ્લામાં છે ત્યાં તમે સંપર્ક કરીને મશીન મંગાવી શકો છો. આપણે આ બધી જગ્યાએ ડીલર અવેલેબલ. આ છતાંય તમારે લેવું હોય તો મારો નંબર ડિસ્પ્લે પર બી આપેલો છે, 7305952932. આ નંબર પર તમે સંપર્ક કરીને મને કોલ કરી શકો છો. હું તમને તમારા નજીકના ડીલરનો કોન્ટેક્ટ કરાવી આપીશ.
હવે ખેડૂત આ લઈ તો હાલે છે, પણ આમાં મેન્ટેનન્સ કેવું આવે છે એ મને જરાક કહી દો.
ઝીરો મેન્ટેનન્સ મશીન છે આપણું, કે મશીન લીધા પછી તમારે મેન્ટેનન્સની ચિંતા છોડી દેવાની છે.
હા,
અને બાય ચાન્સ કોઈ મેન્ટેનન્સ આવે બી છે તો આપણી ઘરે બેઠા સર્વિસ છે કે 24થી 48 કલાકની અંદર તમને ઘરે બેઠા મશીનની અંદર સર્વિસ મળી જશે.
એટલે ખેડૂતને ક્યાંય જવાનું નહીં થાય.
નહીં, ખેડૂતને ટ્રેક્ટર લઈને ક્યાંય જવાની જરૂર નથી.
હા,
સર્વિસમેન ઘરે જશે, મશીન ચેક કરશે અને કદાચ નાનું મોટું પ્રોબ્લેમ હશે તો એને ફોન પર બી સમજાવીને સોલ્યુશન આપી દેશે. ટ્રેક્ટરને ક્યાંય લઈ જવાની જરૂર નથી હોતી.
એટલે ખેડૂત હેરાન નહીં થાય ને?
ના, ખેડૂત હેરાન નહીં થાય. અમે બહુ રિસર્ચ કરીને 2 વર્ષ સર્ચિંગ કરી, ટેસ્ટિંગ કરી, પછી મશીન માર્કેટની અંદર લોન્ચ કર્યું છે કે જેથી ખેડૂતોને મેક્સિમમ અમે લોકો હેલ્પ કરી શકીએ આ વસ્તુ.
અચ્છા, એવું. એટલે ખાલી તમારે ઓઇલ, પાણી ને ગ્રીસ એટલું જ કરવાનું હોય, બાકી બહુ જાજુ મેન્ટેનન્સ નથી.
બસ.
હા, કારણ કે આપણે એકવાર વસ્તુ લઈ લઈએ પછી વાંહે મેન્ટેનન્સ ચાલુ રહે એ તો ના પોહાય ને ખેડૂત માણસને. અને આમાંથી સિઝનલ ધંધો નથી, આ બારે માસ કરી શકે.
યસ, આ બારે માસ તમે કામ લઈ શકો છો. ખાસ કરીને જે લોકો રેન્ટલ પર ચલાવતા હોય છે એના માટે આ બેસ્ટ પ્રોડક્ટ છે કે તમે બારે માસ કંઈ ને કંઈ નાનું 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 મોટું કામ કરીને પૈસા કમાઈ શકો છો.
હા, પૈસા કમાય. અંદાજિત કેટલાક વધારે પૈસા કમાઈ શકે?
અંદાજિત એટલે એનું તો સ્કાય is the લિમિટ છે કે તમે મેક્સિમમ જેટલો યુઝ કરો એટલા કમાઈ શકો.
કઈ માપ જ નથી. હા હા
અમારી પાસે એવા કસ્ટમરના એક્ઝામ્પલ છે કે જેને 2-2 મહિના, 3-3 મહિનાની અંદર મશીનનું પેમેન્ટ ક્લિયર કરી લીધું છે.
હા, ક્લિયર થઈ જતો હોય. તમે જેટલા રૂપિયા રોક્યા હોય ને એટલા તમારા રૂપિયા છે ને પાછા વસૂલ થઈ જતા હોય. એમાં ખાસ કરીને લોડર વાળા માટે તો વરદાન છે ને.
યસ, લોડર માટે બેસ્ટ વસ્તુ છે કે જેને પાસે આગળ લોડર લાગેલું છે એના માટે પાછળ તમે મશીન લગાવી અને ટોટલ આખું એક્સકેવેટરનું કામ લઈ શકો છો તમે.
અચ્છા, તો બસ મિત્રો, આજનો વીડિયો માટે આપણે એટલું જ રાખી. તમારે વધારે ઇન્ફોર્મેશન લેવી હોય ને તો જો ડિસ્પ્લે ઉપર નંબર આવે છે ત્યાં ફોન કરી લ્યો. કોઈ પણ જાતનો તમારો પ્રશ્ન છે ને બધું સોલ્વ તમને કરી દે. ને હારા મારી વસ્તુ શું લઈ ગઈ તમને ખબર, તમારે ઘેર આવીને ફિટ કરી જાહે, સર્વિસ તમારે ઘેર આવીને કરી જાહે. આજનો વીડિયો આપણે પૂરો કરી અને બુલ કંપનીનો નંબર આપું હું, તમે વધુ ડિટેલ માટે કોન્ટેક્ટ કરી શકો. મારી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં રમે રમ ડેરા.